હવે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, એનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ અને એનો આપણે પ્રશ્ન નંબર સત્તર કરવાનો છે. પ્રશ્ન નંબર સત્તર શું છે કે એક શાળામાં વિદ્યાર્થીઓ વાયુ પ્રદૂષણ ઓછું કરવા માટે શાળાની અંદર અને બહાર વૃક્ષો વાવવાનું વિચારે છે. ભાઈ, એક સ્કૂલ છે, એ સ્કૂલના વિદ્યાર્થીઓ વાયુ પ્રદૂષણ ઓછું થાય એના માટે સ્કૂલની અંદર પણ અને સ્કૂલની બહાર પણ શું વિચારે છે કે આપણે વૃક્ષો વાવીશું, બરાબર? એવું નક્કી કરાયું કે પ્રત્યેક ધોરણનો પ્રત્યેક વિભાગ તે જે ધોરણમાં ભણતા હોય તેટલા વૃક્ષ વાવે. એટલે આની અંદર કેવું નક્કી કર્યું, ધારો કે પહેલા પહેલા ધોરણની અંદર ભણે છે તો પહેલા ધોરણ વાળા કેટલું વૃક્ષ વાવશે? એક વૃક્ષ. બીજા ધોરણમાં ભણતા હોય તો એ બંને બધા થઈને શું કરશે? બે વૃક્ષ વાવશે. ખબર પડી? એટલે આખો ક્લાસ થઈને બે. ક્લિયર? ત્રીજા ધોરણ વાળા હોય તો ત્રણ, દસમું ધોરણ હોય તો દસ વૃક્ષો વાવશે, એવું એ લોકો નક્કી કરે છે. અહીં એવું કીધું છે, દાખલા તરીકે ધોરણ એક નો વિભાગ એક વૃક્ષ, ધોરણ બે નો વિભાગ બે વૃક્ષ, અને આવી રીતે ધોરણ બાર સુધી ચાલશે. દરેક ધોરણમાં ત્રણ વિભાગ છે, તો આ વિદ્યાર્થીઓ દ્વારા કેટલા વૃક્ષનું વાવેતર થશે? ચાલો હવે સમજાવું, અહીં ધ્યાન આપો. ધારો કે એક સ્કૂલ છે, એની અંદર એક થી બાર ધોરણ છે. ધારો કે પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, એ રીતે કુલ કેટલા ધોરણ છે? બાર ધોરણ સુધી છે. ક્લિયર? હવે થાય છે શું, આ બધા ધોરણના પાછા ત્રણ વિભાગ પડે છે. આપણે નહીં કહેતા ક્લાસની અંદર શું કે એ ક્લાસ, પછી બી ક્લાસ, સી ક્લાસ, એ રીતે હોય ને, બરાબર? હવે કીધું છે શું, ભલે આ જો એબીસી અલગ અલગ કર્યા છે, પણ આ ત્રણે ત્રણ પહેલા ધોરણના છે ને, તો પહેલા ધોરણ આ એક એક વાવે, આ એક અને આ એક, એમ કહીને કુલ કેટલા થાય? ત્રણ વૃક્ષ વાવશે ને પહેલા ધોરણમાંથી. એ રીતે બીજા ધોરણમાં પણ એવું છે. આવા ક્લાસ હોય, ધારો કે A class, B class, C class, તો બધા કેટલા કેટલા વાવવાના છે? બે બે. આ બે વાવે, આ બે અને આ બે, તો કેટલા થાય? છ થાય. એ જ રીતે જો આપણે ત્રીજા ધોરણનું ગણીએ તો ત્રીજા ધોરણમાં ત્રણ વિભાગ હોય, એ બી સી, તો આ ત્રણ, આ ત્રણ અને આ ત્રણ, તો કેટલા થાય? નવ. ખબર પડે છે? ઓકે. તો અહીં શું થાય છે, પહેલા ત્રણ આયા, પછી છ આયા, પછી શું આવ્યું? નવ આયા. ક્લિયર? આમાં શું શું ઉમેરાય છે? જો ત્રણમાં કેટલા ઉમેરે તો છ થાય, છ માં કેટલા ઉમેરે તો નવ થાય, ત્રણ, તો નવમાં કેટલા ઉમેરશે તો બાર, સોરી નવમાં ત્રણ ઉમેરશે તો કેટલા થશે? બાર. ક્લિયર? ઓકે. આ રીતે સમાંતર શ્રેણી આપણને મળશે. ત્રણ વૃક્ષો આવશે, બીજા ધોરણ વાળા છ, એટલે અહીં આપણે એવું જોઈએ કે બે જોડે આપણે ત્રણ નો ગુણાકાર કરીએ તો ત્રણ દુ છ, આનો ત્રણ જોડે ગુણાકાર ત્રણ તરી નવ, બરાબર? જો ચોથાની વાત કરીએ, ચોથું ધોરણ હોય તો ત્રણ ચોક બાર, તો પછી બાર ને આપણે ત્રણ સાથે ગુણાકાર કરીએ તો બાર તારી છત્રીસ. છેલ્લું જે બારમા ધોરણ વાળા છે ને, બારમા ધોરણ વાળા કેટલા વાવશે? છત્રીસ વૃક્ષો વાવશે. હવે આપણને એવું પૂછ્યું છે કે આ બધા થઈને કેટલા વૃક્ષો વાવશે, એટલે એનો અર્થ શું થયો? આપણે બધાનો શું કરી દેવાનો છે? સરવાળો. હવે અહીં સુધી કેટલા પદ થયા? સીધી વાત છે, આ કયું બારમું પદ થયું ને? આ પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, ચોથું અને આ બારમું પદ. તો આપણે સરવાળો શોધવાનો છે. સરવાળો કઈ રીતે શોધીશું? એસએન નું નાના સૂત્રનો ઉપયોગ કરીને. કેમ? કારણ કે તમને પહેલું પદ પણ આપેલું છે અને છેલ્લું પદ પણ આપેલું છે, માટે આપણે એસએન નું નાનું સૂત્ર વાપરીશું. એસએન બરાબર N by two A plus A N.
સરવાળો કરવાનો છે એન પદ સુધી. એન એટલે અહીં કેટલા પદ છે? બાર પદ સુધી. એટલે કે એસ બાર બરાબર એન ની જગ્યાએ શું મૂકવાનું? બાર. બાર ભાગ્યા બે કૌંસમાં પ્રથમ પદ એ કેટલું છે? પ્રથમ પદ એ છે ત્રણ, પ્લસ છેલ્લું પદ એન કેટલા છે? છત્રીસ. છેદ ઉડે તો બે છ બાર, છ કૌંસમાં છત્રીસ વત્તા ત્રણ કેટલા થાય? ઓગણચાલીસ. ઓગણચાલીસ ગુણ્યા છ કરવાના, નવ છ ચોપન, છ તારી અઢાર, અઢાર ને પાંચ કેટલા થાય? ત્રેવીસ. બસો ને ચોત્રીસ જવાબ આવે. ઓકે, એટલે બાર પદ સુધીનો સરવાળો બસો ચોત્રીસ મળ્યો, એટલે કે બધા ધોરણની બધા ધોરણના થઈને કેટલા? બસો ચોત્રીસ વૃક્ષો વાવશે. ક્લિયર? પ્રશ્ન નંબર અઢાર. પ્રશ્ન નંબર અઢાર શું છે કે સૌથી પહેલા કોઈક બે બિંદુઓ લેવાના છે, બિંદુ એ અને બી. હવે કરવાનું શું છે? પહેલા એ ને કેન્દ્ર લેવાનું અને એક એ ને કેન્દ્ર લઈને તમારે એક વર્તુળ દોરવાનું. વર્તુળ નહીં, શું દોરવાનું છે? અર્ધ વર્તુળ. ધારો કે આ બિંદુ હું એ લઉં છું, બરાબર? અને એ ને કેન્દ્ર લેવાનું અને બી સુધી આટલી ત્રિજ્યા લેવાની. એટલી ત્રિજ્યા લઈને તમારે શું કરવાનું છે? એક વર્તુળ દોરવાનું છે, બરાબર? વર્તુળ નહીં, તમારે શું દોરવાનું છે? એક અર્ધ વર્તુળ તૈયાર કરવાનું છે. ક્લિયર? આ એક અર્ધવર્તુળ તૈયાર થશે. અહીં કેન્દ્ર કોને લીધા હતા તમે? એ ને લીધા હતા. ચાલો, અર્ધવર્તુળ બન્યા પછી તમારે શું કરવાનું છે? પછી બી ને કેન્દ્ર લેવાનું. બી ને કેન્દ્ર લેશો એટલે ત્રિજ્યા કેટલી? આટલી ગણવાની, બરાબર? તો પછી એક વર્તુળ આ રીતે દોરાશે, એટલે કે અહીંથી લઈને ચાલુ થશે અને બીજું વર્તુળ આ રીતે દોરાશે. ક્લિયર? આપણે બી ને લઈને શું દોર્યું? બીજું એક અર્ધવર્તુળ દોર્યું, બરાબર? હવે પછીનું વર્તુળ કઈ રીતે દોરાશે? પછી એને કેન્દ્ર લેવાનું. એને કેન્દ્ર લેશો એટલે આ રીતે થાય આટલું, અને આ રીતે એક મોટું વર્તુળ દોરાય, એટલે પછી અર્ધવર્તુળ આ રીતે રહેશે. ક્લિયર? તો આ રીતે આપણે શું કરવાનું છે? અર્ધવર્તુળનું એક કુંતલ તૈયાર કરવાનું છે, બરાબર? કુંતલ એટલે સ્પાઇરલ. આવી રીતે આપણે એક એનું સ્પાઇરલ તૈયાર કરવાનું છે. અર્ધવર્તુળો દોરી પહેલા એ ને કેન્દ્ર લેવાનો, એના પછી બી ને કેન્દ્ર લેવાનો, ફરી પછી એ ને કેન્દ્ર લેવાનું, એ રીતે. ક્લિયર? હવે ધારો કે આ કુંતલ તૈયાર કરતા કરતા અહીંથી લઈને અહીં સુધીની લંબાઈને ધારો કે આપણે શું કહીએ છીએ? એલ વન કહીએ. ક્લિયર? પછી બીજું એક કુંતલ થઈ, આ થાય એટલે એની લંબાઈ, આ જે અર્ધવર્તુળ છે એ અર્ધવર્તુળને આપણે એલ ટુ કહીએ. એ રીતે ઉપરનું એલ થ્રી, આ રીતે એલ ફોર, એટલે હવે આગળ વધશે. ક્લિયર? આટલી ખબર પડી? હા. હવે સમજો, ધારો કે પહેલું જે એલ વન છે એની ત્રિજ્યા છે ઝીરો પોઈન્ટ પાંચ, અંદર આપેલી છે, બરાબર ને? આપણે કરવાનું શું છે? આ જે કુંતલ છે એ કુંતલની આપણે શું શોધવાની છે? લંબાઈ શોધવાની છે. ક્લિયર? એટલે એની લંબાઈઓનો આપણે શું કરી દઈશું? સરવાળો કરી દઈશું, એટલે આપણને આખું જે કુંતલ છે એ કુંતલની શું મળશે? સરવાળો, એટલે કે લંબાઈ ટોટલ મળી જશે. ધારો કે પહેલું જે કુંતલ છે એને આપણે એલ વન કહીએ, એ જ રીતે બીજું કુંતલ એને એલ ટુ કહીએ, ત્રીજાને એલ થ્રી, એવી રીતે આપણે ટોટલ કેટલા કરવાના છે? તેર અર્ધવર્તુળોનો સરવાળો કરવાનો છે, બરાબર ને? આવા તેર અર્ધવર્તુળ બને છે અને આપણે બધી લંબાઈઓની શું કરવાની છે? સરવાળો કરવાનો છે. શું કરવાનું છે? સરવાળો. ઓકે, ધ્યાન આપો. હવે ધારો કે કોઈ પણ વર્તુળ હોય આ રીતે, બરાબર? ધારો કે આ કોઈ વર્તુળ છે જેની ત્રિજ્યા કેટલી છે? આર છે. કેટલી? આર. તો જ્યારે કોઈ આર ત્રિજ્યા વાળા વર્તુળ છે એની જે આ લંબાઈ શોધવી છે, લંબાઈ એટલે મિત્રો પરિઘ થાય. પરિઘનો અર્થ શું થાય? ધારો કે અહીંથી તમે સ્ટાર્ટ કરો અને આખું ફરીને આવો પાછા અને પાછા આ પોઈન્ટ ઉપર પાછા આવી જાઓ, અહીંયા સુધીની જે લંબાઈ હોય ને એને શું કહીએ છીએ આપણે? પરિઘ કહીએ છીએ. અને એ પરિઘની લંબાઈ કેટલી થાય? Two pi R. Clear? પણ આપણે તો શું કરવાનું છે? અર્ધવર્તુળ જ જોઈએ છે ને, એટલે હું શું કરીશ? આ જે વર્તુળ છે એ વર્તુળને કેવું કરી દઈશ? અડધું, બરાબર? તો શું થશે? એનો પરિઘ, એની જે લંબાઈ પણ કેવી થઈ જવાની? અડધી થઈ જવાની ને. અડધી એટલે નીચે છેદમાં મેં લખ્યા બે. તો ઉપર નીચે બંને બે બે કેન્સલ થઈ જાય તો શું વધે? Pi R. Clear? તો એનો મતલબ શું થયો કે અર્ધવર્તુળની લંબાઈ કેટલી થાય? પાઈ આર જેટલી થાય, બરાબર? આર શું છે? એની ત્રિજ્યા. હવે પહેલું જે એલ વન છે, એલ વન માટે અહીંયા આપણે લખી દઈએ, ધારો કે એલ વન એટલે કે અર્ધવર્તુળ, એલ વન અર્ધવર્તુળની લંબાઈ કેટલી થાય? તો કે પાઈ આર. પણ એલ વન માટે આપણે શું લઈશું? ત્રિજ્યા આર વન. એ જ રીતે એલ ટુ માટે શું લઈશું? Pi R two. L three માટે pi R three plus L તેર માટે શું લખીશું?
પાઈ આર તેર.
ઓકે, પાઈ આર તેર. ક્લિયર? આમાં ખબર પડી બધાને? ઓકે,
તો ડાયરેક્ટ ચાલુ કરી.
ચાલો ધ્યાન આપો. હવે આ બધામાં કોમન શું છે? સરખું શું દેખાય છે? બધામાં પાઈ સરખા છે ને, તો પાઈ બધામાંથી કોમન લઈ લેવાના. તો અંદર શું બાકી રહે? અહીં બાકી રહેશે આર વન પ્લસ અહીં બાકી રહેશે આર ટુ, અહીં બાકી રહેશે આર થ્રી પ્લસ અહીં શું બાકી રહેશે? આર તેર. માટે શું લખાય? પાઈ કૌંસમાં હવે આર વન ની વેલ્યુ તમને આપેલી છે. પહેલું જે અર્ધવર્તુળ છે એની ત્રિજ્યા કેટલી આપેલી છે? ઝીરો પોઈન્ટ પાંચ આપેલી છે. એ જ રીતે આર ટુ કેટલું આપેલું છે?
એક.
એક આપી છે ને, પ્લસ આર થ્રી એક પોઈન્ટ પાંચ. એવું આપણે ક્યાં સુધી જવાનું છે? તેર સુધી જવાનું છે. આપેલી છે આર તેર ની વેલ્યુ આપેલી છે? નથી આપેલી? ઓકે, તો હજી આપણે આ જે છેલ્લું પદ કયું આવશે એ પદ આપણે શોધવું પડશે. અહીં જોઈને ખબર પડે કે ભાઈ આ પહેલું હતું, આ બીજું હતું, આ ત્રીજું. તો અહીં કઈ કેટલે સુધી જવાનું છે? આપણે તેર સુધી જવાનું છે ને, તેર અર્ધવર્તુળો સુધી જવાનું છે. તો અહીં કઈ સંખ્યા આવે એ પહેલા તો આપણે શોધવી પડશે. હવે કઈ રીતે શોધીશું આપણે? એન વાળા સૂત્ર ઉપરથી. ક્લિયર? તો અહીં એન નું સૂત્ર મૂકીએ, અહીં મૂકી દે સાઈડમાં. એન બરાબર A plus N minus one D. આપણે એ તેર જોઈએ છે ને, તેરમા નંબરે કયું પદ હશે એ આપણે જોઈએ છે. તો એ તેર બરાબર પ્રથમ પદ એ શું છે? ઝીરો પોઈન્ટ પાંચ plus N minus one, N એટલે તેર, તેર માઇનસ એક અને ડી કેટલો મળશે મિત્રો? એક માંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરો તો ઝીરો પોઈન્ટ પાંચ મળે ને, ઝીરો પોઈન્ટ પાંચ એટલે શું લખાય? ઝીરો પોઈન્ટ પાંચ વત્તા તેર માંથી એક જાય તો બાર થાય, બાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ વત્તા બાર અને ઝીરો પોઈન્ટ પાંચ નો ગુણાકાર શું થાય? બાર પંચા સાહીઠ થાય. અને પોઈન્ટ પછી એક સંખ્યા છે તો અહીં પોઈન્ટ પછી એક સંખ્યા છોડી દેવાની, તો શું છ પોઈન્ટ ઝીરો થાય? અને પોઈન્ટ પછી ઝીરો આપણે ના લખીએ તો પણ ચાલે. તો આપણને આપણો આન્સર શું મળશે? છ પોઈન્ટ પાંચ મળે. ક્લિયર? તો આ જે છેલ્લી સંખ્યા હશે એ સંખ્યા કઈ મળશે આપણને? છ પોઈન્ટ પાંચ મળે. ઓકે, હા, હવે શું કરીશું આપણે? આ બધાનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. માટે સરવાળા માટે આપણે સૂત્ર વાપરીશું એસ એન બરાબર N by two A plus A N. કેમ એ પ્લસ એ એન વાળું નાનું સૂત્ર વાપર્યું? કે પહેલું પદ અને છેલ્લું પદ પણ આપણને મળી ગયું છે. માટે એસ એન, એન ની જગ્યાએ કેટલા મૂકીશું? કેટલા મુકાય એન ની જગ્યાએ? તેર છે ને? ઓકે, બરાબર એન ની જગ્યાએ મૂકવાના તેર, તેર ભાગ્યા બે, કૌંસમાં પ્રથમ પદ એ શું છે? ઓકે, ઝીરો પોઈન્ટ પાંચ પ્લસ એ એન છેલ્લું પદ શું છે? છ પોઈન્ટ પાંચ. શું થશે હવે? તેર ભાગ્યા બે કૌંસમાં છ પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ કેટલા થાય? સાત થાય ને? ઓકે, શું થશે? તેર ગુણ્યા સાત, તેર સાત એકાણું, એકાણું ભાગ્યા બે કેટલો થાય ભાગાકાર? એકાણું ભાગ્યા બે કરીએ તો બે ચાર આઠ, નવ માંથી આઠ જાય તો એક અને આ એક, બે પંચા દસ થાય, અગિયાર માંથી દસ જાય તો એક વધે, બે કરતા એક નાના એટલે શું મૂકવું પડે? ઝીરો. ઝીરો મૂકે તો ઉપર શું મૂકવો પડે? પોઈન્ટ, અને બે પંચા દસ. તો આપણને જવાબ શું મળે? પિસ્તાલીસ પોઈન્ટ પાંચ મળે. ક્લિયર? તો બધો જે છે એની કુલ લંબાઈ આપણને કેટલી મળે? તો અહીં શું કરવાનું આપણે? કુલ લંબાઈ એલ બરાબર પાઈ ગુણ્યા આ બધાનો સરવાળો આપણને કેટલો મળે? આ બધાનો સરવાળો આપણને મળ્યો પિસ્તાલીસ પોઈન્ટ પાંચ, એટલે કે પાઈ આની જોડે ગુણાય તો આપણે આ રીતે પણ લખી શકીએ પિસ્તાલીસ પોઈન્ટ પાંચ પાઈ. આ આખું જે સ્પાઇરલ, આખું જે કુંતલ છે એની લંબાઈ આપણને મળી ગઈ. ક્લિયર? હવે આપણે શું કરીશું? પાઈની વેલ્યુ મૂકીશું, બરાબર? તો લખાય એલ બરાબર પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ગુણ્યા પાઈની વેલ્યુ કેટલી મૂકવાની છે મિત્રો? બાવીસ ના છેદમાં સાત, બાવીસ ના છેદમાં સાત. પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બાવીસ કરો, કેટલો આવે છે ગુણાકાર છે? પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બાવીસ કરશો તો તમારો જવાબ આવશે એક હજાર એક, એના ભાગાકારમાં સાત. એક એક હજાર એક ભાગ્યા સાત કરશો તો તમને જવાબ મળશે એકસો ને તેતાલીસ. માટે લંબાઈ આપણને કેટલી મળશે? એકસો ને તેતાલીસ મળશે. ક્લિયર? પ્રશ્ન નંબર ઓગણીસ. પ્રશ્ન નંબર ઓગણીસ શું કહે છે કે લાકડાના બસો ગોળવા નીચે પ્રમાણે ગોઠવવામાં આવેલા છે. અહીં મેં માત્ર ખાલી એક આકૃતિ તમને સમજ પડે એ રીતે દોરી છે, બરાબર? કે અહીં આ રીતે કોઈક લાકડા ગોઠવેલા છે.
ટોટલ બધા થઈને કેટલા લાકડા ગોઠવેલા છે? બસો લાકડા ગોઠવેલા છે, બરાબર? અહીં તો ઓછા છે, આ ખાલી તમારે સમજવા માટે છે. તો એવા બસો લાકડા આ રીતે ગોઠવણ કરેલી છે એ લોકોએ. અને ગોઠવણ કેવી રીતે કરેલી છે કે તળિયાની હારમાં, આ એક નીચેની એક હાર કહેવાય, બરાબર ને? આડી હોય એને શું કહેવાય? હાર કહેવાય. આ જે તળિયે છે, એકદમ સપાટી જે છેલ્લી હાર છે, એ હારની અંદર કેટલા છે? વીસ ગોળવા છે, એટલે કે લાકડા સમજો, આવા વીસ લાકડા મૂકેલા છે. ક્લિયર? પછી તેની ઉપરની હારમાં ઓગણીસ ગોળવા છે. અહીં વીસ છે તો એના ઉપર કેટલા છે? ઓગણીસ છે. અને એના ઉપરની હારની જો વાત કરીએ તો કેટલા છે? અઢાર છે. એટલે એનો મતલબ નીચે જેટલા હોય ને એના કરતા ઉપર કેટલો છે? એક ઓછો છે. ક્લિયર? તો આપણે શું કરવાનું છે? આવા બસો ગોળવા ગોઠવવા માટે હવે આ જે જે બરાબર આ જે બનાવ્યું છે એ ટોટલ આની અંદર બસો લાકડા છે ટોટલ. ક્લિયર? તો આ બસો ગોળવા ગોઠવવા માટે કેટલી હાર થશે અને સૌથી ઉપરની હારમાં કેટલા ગોળવા હશે? એટલે એવું કહેવા માંગે છે કે આ બસો લાકડા પૂરા થતા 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 કેટલે સુધી હાર બનશે અને જે છેલ્લી હાર બનશે એમાં કેટલા ગોળવા હશે અને કયા નંબરની હાર હશે એ આપણે શોધવાનું છે. ક્લિયર? તો કરીએ હવે. સમજો, આને સમાંતર શ્રેણી બનશે કે સૌથી જે તળિયે છે એમાં કેટલા ગોળવા છે? વીસ. એના પછી કેટલા છે? ઓગણીસ. એના પછી કેટલા? અઢાર. આ રીતે ગોળવા ગોઠવેલા છે. ક્લિયર? તો હવે આ બધાનો સરવાળો કુલ ટોટલ બધા ગોળવા થઈને કેટલા સરવાળો થવો જોઈએ? બસો સરવાળો થવો જોઈએ. ક્લિયર ને? તો અહીં જે છેલ્લે છે એ છેલ્લે કેટલા ગોળવા ગોઠવવા પડે? ક્લિયર ને? છેલ્લા ગોળવા કેટલા થશે એ આપણે નક્કી કરવાનું. હવે આનો નંબર એ પણ કયો હશે? જો એક તો એન પણ શોધવાનું છે આપણે, બરાબર ને? આ પદ કયું આવશે એ શોધવાનું અને એનો નંબર કયો હશે એ પણ આપણે શોધવો પડશે. ક્લિયર? આટલું આપેલું છે એના ઉપરથી આ તમારે શોધવાનું છે. હવે આના ઉપરથી આપણે એવું કહી શકીએ કે અહીં તમને સરવાળો બસો આપેલો છે. આ બ આખી જે સમાંતર શ્રેણી બને છે એનો શું આપેલો છે? તમને સરવાળો આપેલો છે. એટલે આપણે શું કરીશું? સરવાળાનું સૂત્ર વાપરીશું. ક્લિયર? તો સરવાળાનું સૂત્ર વાપરીએ, એસએન બરાબર N by two two A plus N minus one D. Clear? માટે શું લખાય? એસએન સરવાળો તમને આપેલો છે, કેટલો છે? બસો. તો એસએન ની જગ્યાએ મૂકી દઈશું બસો. એના બરાબર એન, એ તો તમારે શોધવાના છે ને, તો એન એઝ it is એના ભાગ્યા બે, કૌંસમાં ટુ એ, એ એટલે પ્રથમ પદ કેટલું છે? વીસ, plus N minus one D. તફાવત ડી કેટલો છે મિત્રો? ચેક કરો તો.
માઇનસ એક માઇનસ એક
ઓકે, ઓગણીસ માંથી તમે વીસ બાદ કરો એટલે જવાબ કેવો મળે? માઇનસ એક મળે. માટે શું લખાશે હવે? આ બે છે એ ક્યાં જશે? આની જોડે ગુણાકારમાં જશે. બસો અને ભાગાકારમાં રહેલો બે ક્યાં જાય? ગુણાકારમાં. એના બરાબર એન કૌંસમાં વીસ ગુણ્યા બે કેટલા થાય?
ચાલીસ
ચાલીસ, પ્લસ એન માઇનસ એક નો માઇનસ એક જોડે ગુણાકાર થશે. ક્લિયર? તો શું થાય અહીં? પ્લસ માઇનસ શું થાય? માઇનસ થશે.
ક્લિયર? ઓકે, અંદર ગુણ્યા ગુણાકાર કરીએ. ચાલો, પ્લસ કૌંસમાં n નો એક જોડે ગુણાકાર તો શું થશે? Minus n. Minus એક નો માઇનસ એક જોડે ગુણાકાર તો કેવો થાય? પ્લસ એક. ખબર પડી ને? એક અને એક નો ગુણાકાર એક એકા એક થાય અને માઇનસ માઇનસ પ્લસ થાય. આ n plus હતો તો પ્લસ માઇનસ માઇનસ થાય. ક્લિયર? માટે હવે શું લખાશે? બસો ગુણ્યા બે કેટલા થાય? ચારસો. એના બરાબર n હવે અંદર ગુણાશે તો n ચાલીસ જોડે ગુણાશે તો શું લખાય? ચાલીસ એન. પછી આ પ્લસ પ્લસ બહાર છે, અંદર નિશાનીઓ એઝ it is રહેશે, તો n n જોડે ગુણાકાર થાય તો શું થાય? માઇનસ n નો સ્ક્વેર પ્લસ n નો એક જોડે ગુણાકાર તો શું થાય? n. આટલી ખબર પડી? ઓકે. માટે ચારસો બરાબર ચાલીસ એન વત્તા n, તો કેટલા n થાય? એકતાલીસ એન થાય, માઇનસ n નો વર્ગ. માટે હવે આ જે પદ છે ને બધા હું આ બાજુ લઈ આવું છું. માઇનસ એન સ્ક્વેર આ બાજુ આવે તો કેવા થાય? Plus n square. એકતાલીસ એન આ બાજુ આવે તો કેવા થાય? માઇનસ એકતાલીસ એન. અને આ બાજુ તો ચારસો હતા જ, પ્લસ ચારસો બરાબરની આ બાજુ હવે શું વધ્યું? કઈ વધ્યું નહીં, એટલે શું વધ્યું? ઝીરો. આ ખબર પડી? તો આપણને આ શું મળ્યું? એક દ્વિઘાત સમીકરણ મળ્યું. આને આપણે હવે શું કરવું પડે? સોલ્વ કરવું પડશે. તો આને સોલ્વ કરવા માટે આપણે શું કરીએ છીએ? પહેલા પદનો સહગુણક, એટલે કે એન સ્ક્વેર નો સહગુણક કોઈ નહીં એટલે શું છે? એક છે. અને છેલ્લું પદ છે એ બંનેનો શું કરીએ છીએ? ગુણાકાર કરીએ છીએ. ચારસો અને એક નો ગુણાકાર કરો તો શું થાય? ચારસો એકા ચારસો થાય. હવે કોઈ પણ બે સંખ્યાઓ એવી લેવાની કે જે બે સંખ્યાઓનો ગુણાકાર ચારસો થતો હોય અને સરવાળો એકતાલીસ થતો હોય. કઈ થશે એવી સંખ્યાઓ?
પચીસ પચીસ.
પચીસ અને સોળ. ઓકે, પચીસ અને સોળ. પચીસ અને સોળ નો તમે ગુણાકાર કરો તો તમને જવાબ મળે ચારસો, અને પચીસ અને સોળ નો તમે સરવાળો કરો તો તમને સીધો જવાબ કેટલો મળે? એકતાલીસ મળે. ક્લિયર? ઓકે, તો એવી સંખ્યા આપણને મળી ગઈ. આગળ માઇનસ છે એટલે આની નિશાનીઓ શું થશે? બદલાશે. પ્લસ પચીસ છે તો કેવા થશે? માઇનસ પચીસ એન. પ્લસ સોળ છે તો કેવા થશે? માઇનસ સોળ એન. આ માઇનસ એકતાલીસ એન ની જગ્યાએ આપણે આ લખી દઈશું. માટે બરાબર, હવે આ એક સાફ કરી દઈએ તો અહીં શું વધે? એન સ્ક્વેર માઇનસ એકતાલીસ એન ની જગ્યાએ આપણે લખી દેવાનું માઇનસ પચીસ એન ઓછા સોળ એન વત્તા ચારસો બરાબર ઝીરો. ક્લિયર? માટે આ બંનેમાં કોમન શું લાગે છે? એન. એન કોમન નીકળશે બહાર તો અહીં કેટલો બે એન હતા તો એક એન બાકી રહેશે, માઇનસ અહીં એન નીકળી ગયો, અહીં કેટલા બાકી રહેશે? પચીસ. ક્લિયર? હવે મેં તમને શોર્ટકટ શીખવાડી હતી કે અહીં એન માઇનસ પચીસ મળે તો અહીં તમને એન માઇનસ પચીસ મળે. શીખવાડ્યું ને આવું? એન ઉપર રાઉન્ડ કરવાનો, એ રીતે એન ઉપર રાઉન્ડ કરવાનો, તો આગળ શું વધ્યા? માઇનસ સોળ વધ્યા. આ માઇનસ સોળ આગળ મૂકી દેવાના, એના બરાબર ઝીરો. ક્લિયર?
માટે અહીં શું મળે આપણને? આ બંનેમાં કોમન શું છે? આ બંને પદમાં n minus પચીસ, n minus પચીસ કોમન છે, તો n minus પચીસ કૌંસમાં શું વધે? અહીંથી n minus પચીસ નીકળી જાય તો અહીં બાકી રહેશે n, અને અહીં n minus પચીસ નીકળી જશે તો બાકી રહેશે સોળ, એના બરાબર ઝીરો. ક્લિયર? માટે આપણને n ની બે વેલ્યુ મળે, એક n બરાબર માઇનસ પચીસ પેલી બાજુ જાય તો પ્લસ પચીસ અને માઇનસ સોળ પેલી બાજુ જાય તો પ્લસ સોળ. ક્લિયર? ખબર? હવે ધ્યાન આપો, અહીં આપણને શું મળ્યું? n ની બે વેલ્યુ મળી. હવે એની બે વેલ્યુ તો હોય ના, કોઈ એક વેલ્યુ હશે, બરાબર? કઈ સાચી છે એ આપણે આગળ ચેક કરીશું. એટલે કે n બરાબર પચીસ મળ્યા અને n બરાબર સોળ મળ્યા. એટલે હવે અહીં ધ્યાન આપો, અહીં શું હતું? આ પહેલી હાર હતી, આ બીજી હાર હતી, આ ત્રીજી હાર હતી, બરાબર? એવી રીતે અહીં તમને બે ઓપ્શન મળ્યા, કાં તો આ કઈ હાર હોય, કાં તો પચીસમી હાર હોય, બરાબર, કાં તો પછી સોળમી હાર હોય, બરાબર ને? તો આપણે એના માટે હવે ચેક કરી લઈએ. ચેક કરીએ. હવે સૌથી પહેલા n બરાબર પચીસ માટે આપણે ચેક કરીએ. ક્લિયર? તો હવે શું ચેક કરવાનું છે કે ભાઈ અહીં જે આ છેલ્લો જે છે, બરાબર, છેલ્લી જે હારમાં કેટલા ગોળવા ગોઠવેલા હશે, એટલે આપણે n જોઈએ છે. હવે નંબર મળી ગયો છે આપણને. પહેલા n બરાબર પચીસ લઈએ, નંબર મળી ગયો છે પચીસમો નંબર, પણ અહીં કેટલા ગોળવા હશે એ આપણે ગણતરી કરવાની છે, એટલે કે n શોધવાનું છે. ક્લિયર? સૂત્ર મૂકીએ n વાળું, n બરાબર a plus n minus one d. માટે a n, n ની જગ્યાએ કેટલા મૂકવાના અહીં? પચીસ. એના બરાબર પ્રથમ પદ એ કેટલું છે? વીસ પ્લસ n minus એક, n ની જગ્યાએ પચીસ મૂકવાના, એટલે કે પચીસ ઓછા એક કેટલા થાય? ચોવીસ. અને તફાવત d કેટલો મળશે? ઓગણીસ માંથી વીસ જાય તો માઇનસ એક, એના બરાબર વીસ પ્લસ ચોવીસ એકા ચોવીસ થાય, બરાબર, પ્લસ ચોવીસ માઇનસ એક એટલે પ્લસ માઇનસ માઇનસ, તો જવાબ શું મળે આપણને? માઇનસ ચાર મળે. એટલે એનો મતલબ એવો કહેવા માંગે છે કે આગળ જતા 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 ઉપર એક લાઈન એવી આવશે પચીસમી લાઈન કે જેની અંદર માઇનસ ચાર લાકડા ગોઠવેલા હશે, ગોળવા ગોઠવેલા હશે. હવે એવું કોઈ દિવસ બને? આવું કોઈ શક્ય હોય ને? આપણે માઇનસ ચાર એવું કહી શકીએ, બરાબર? એટલે આ જવાબ શક્ય નથી. તો આપણે હવે n બરાબર કેટલા લઈશું? સોળ. n બરાબર સોળ લેતા a નું સૂત્ર મૂકીએ, n બરાબર a plus n minus one d. માટે a n, n ની જગ્યાએ મૂકવાના સોળ, એના બરાબર પ્રથમ પદ એ શું છે? વીસ પ્લસ n minus એક, n ની જગ્યાએ સોળ મૂકવાના, તો સોળ ઓછા એક કેટલા થાય? પંદર, અને d, તફાવત d કેટલો છે? માઇનસ એક. વીસ, પંદર અને માઇનસ એક નો ગુણાકાર પંદર એકા પંદર થાય અને પ્લસ માઇનસ માઇનસ થાય, તો જવાબ શું આવે? પાંચ આવે. એટલે આનો મતલબ એવો છે કે આ જે છે એ કયા નંબરની હાર હશે? સોળમા નંબરની હાર હશે. આપણે એવું કહી શકીએ કે સોળમા નંબરની હાર હશે અને ત્યાં કેટલા ગોળવા, લાસ્ટમાં કેટલા લાકડા ગોઠવેલા હશે? પાંચ લાકડા ગોઠવેલા હશે. ક્લિયર? ખબર પડી? પ્રશ્ન નંબર વીસ. પ્રશ્ન નંબર વીસ શું કહે છે કે એક બટાકા ઉપાડવાની હરીફાઈમાં, બરાબર, આ એક બધા બટાકા મૂકેલા છે, એમાં એક હરીફાઈ છે. એ હરીફાઈ કેવી છે કે હરીફાઈમાં આરંભ બિંદુ પર એક ડોલ રાખેલ છે. આરંભ બિંદુ એટલે મિત્રો જ્યાંથી સ્ટાર્ટ કરવાનું છે તે, ધારો કે અહીં કોઈ આરંભ બિંદુ છે, બરાબર, ત્યાંથી દોડીને આગળ જવાનું છે અને આ બટાકા આ લઈને આ બાજુ આપણે શું કરવાનું છે, ડોલની અંદર મૂકવાના છે. તો એક ડોલ રાખે છે અને ત્યારબાદ તેનાથી પાંચ મીટર દૂર પ્રથમ બટાકું મૂકેલ છે અને ત્યાર પછી દર ત્રણ મીટર એક બટાકું સીધી રેખામાં મૂકેલ છે. એટલે આરંભ બિંદુ છે ને એનાથી પાંચ મીટર દૂર એક બટાકું મૂકેલું છે પહેલા, પછીના જે બટાકા મૂકેલા છે કેવી રીતે મૂકેલા છે, ત્રણ ત્રણ મીટરે, બરાબર. અહીંથી આ ત્રણ મીટર, અહીંથી પહેલું જે છે એ પાંચ મીટર છે, પણ પછીના જે બધા છે કેવા છે, ત્રણ ત્રણ મીટર દૂર છે. આના પછીનું આ પણ કેટલું છે, ત્રણ ત્રણ મીટર. આ રીતે બટાકા મૂકેલા છે. હવે આવા દસ બટાકા રેખા ઉપર મૂકેલા છે, બરાબર. આ જે રેખા છે એના ઉપર આવી રીતે ટોટલ દસ બટાકા મૂકેલા છે. તો આપણે શું કરવાનું છે, દરેક હરીફે બાલદી પાસેથી દોડી પોતાની નજીકનું બટાકું ઉપાડી પાછા આવી બાલદીમાં નાખવાનું છે. બાલદી એટલે કે ડોલ, બરાબર ને. અહીંથી ઉપાડી ઉપાડીને એને શું કરવાનું છે, ડોલની અંદર નાખવાના છે. ત્યારબાદ આ જ પ્રમાણે બીજું, ત્રીજું એમ છેલ્લું બટાકું બાલદીમાં મુકાય ત્યાં સુધી દોડવાનું છે. તો હરીફે કેટલું અંતર દોડવું પડે, એને કેટલું દોડવું પડશે એની આપણે ગણતરી કરવી પડે, બરાબર. તો શું થાય, ધ્યાન આપો અહીં. ધારો કે સમજો પ્રથમ બટાકું ઉપાડે છે, બરાબર. પ્રથમ બટાકું ઉપાડવા માટે સૌથી પહેલા એને અહીંથી અહીં જવું પડે, એટલે કેટલું અંતર કાપે, પાંચ પાંચ મીટર અંતર કાપે. પછી જેવો અહીં ગયો એટલે પાછો રિટર્ન પણ આવવાનો ને, તો રિટર્ન કેટલું અંતર કાપીને આવે અહીં સુધી, પાંચ મીટર. એટલે શું થયું, પાંચ વત્તા પાંચ થયું. તો આને આપણે આ રીતે પણ લખી શકીએ કે બે ગુણ્યા પાંચ, ક્લિયર ને? એટલે કે આ જે પાંચ મીટરનું અંતર છે એને કેટલી વખત કાપવું પડે, બે વખત. આવી રીતે આપણે ગણતરી કરી શકીએ, બરાબર. પહેલી એક વખત જતી એક વખત અને પછી આવતા એક વખત, એટલે બે વખત આ અંતર કાપવું પડે. હવે વાત કરીએ બીજા બટાકા માટે. આ બીજા બટાકા માટે વાત કરીએ તો શું થાય, તો સીધી વાત છે, પહેલા જે અંતર હતું એ તો હોવાનું જ છે, બરાબર ને. આટલું અંતર તો એ કાપવાનું છે, એક વાર જવાનું એક વાર આવવાનું, એની અંદર આ વસ્તુ આ અંતર તો આવી જ જવાનું છે. તો એનો મતલબ આ અંતર કેટલું થયું, બે ગુણ્યા પાંચ થયું, પ્લસ બીજું આ પણ અંતર ગણવાનું ને, એ પણ કેટલું, બે ગુણ્યા ત્રણ.
બે ગુણ્યા પાંચ.
ક્લિયર? ઓકે. હવે વાત કરીએ આને થોડું થોડુંક વધારે આગળ લખવું હોય તો શું લખાય, પાંચ દુ દસ થાય, દસ વત્તા ત્રણ દુ છ, એટલે આનો જવાબ કેટલો આવ્યો, સોળ. ઉપરનો જવાબ કેટલો આવશે, દસ. અહીં જુઓ, હવે ત્રીજા બટાકા માટે, ત્રીજા બટાકા માટે કઈ રીતે ગણતરી કરી શકીએ, બે વખત પાંચ તો ખરા, પ્લસ પછી બે વખત કેટલા, ત્રણ, પ્લસ પછી બે વખત કેટલું બીજું ત્રણ, આવું લખી શકીએ. તો એનો મતલબ એવો છે, જો બે ગુણ્યા પાંચ બે ગુણ્યા ત્રણ, આનો આખાનો જવાબ આપણને કેટલો મળ્યો, સોળ મળ્યો. તો ઓકે, તો આની જગ્યાએ આપણે શું લખી શકીએ, આટલું સોળ વત્તા ત્રણ દુ છ, સોળ ને છ કેટલા થાય, બાવીસ થાય. તો આપણને આવી એક સમાંતર શ્રેણી મળે કે ના મળે? તો અહીં સમાંતર શ્રેણી લખું છું. પહેલા આવે દસ, પછી કેટલા છે? સોળ, પછી કેટલા છે? બાવીસ. તો કેટલા કેટલા ઉમેરાય છે ચેક કરો તો દસ માં છ ઉમેરે સોળ થાય, સોળ માં છ ઉમેરે બાવીસ થાય, બરાબર?
છ છ.
એ રીતે આગળ વધવાનું છે. જો આ પહેલા બટાકા માટે વાત હતી, આ બીજું, આ ત્રીજું, એવી રીતે ટોટલ કેટલા બટાકા ઉપાડવાના છે આપણે? દસ બટાકા ઉપાડવાના છે. ક્લિયર? તો એના માટે અહીં કેટલું અંતર કપાશે એની ગણતરી આપણે કરવાની છે. આપણે તો શું શોધવાનું છે? આ બધું ટોટલ ટોટલ કેટલું અંતર કાપે છે એની ગણતરી કરવાની છે. એટલે કે આપણે શોધવાનું છે એસ દસ, એસ એન, બરાબર ને? એસ દસ આપણે શોધવાનું છે. પણ સૌથી પહેલા એસ એન આપણે વાપરીએ એની જગ્યાએ આપણે હજુ એ એન પણ શોધવું પડે ને. અહીં તમને નંબર આપેલો છે કે ભાઈ આ દસમા નંબરનું પદ હશે, તો સૌથી પહેલા આપણે અહીં એ એન શોધવું પડે. તો એના માટે એ એન વાળું સૂત્ર વાપરીશું. એ એન બરાબર A plus N minus one D. માટે એ એન, એન ની જગ્યાએ કેટલા મૂકવાના? દસ. એ દસ બરાબર પ્રથમ પદ એ છે દસ પ્લસ એન ની જગ્યાએ દસ મૂકવાના, એટલે કે દસ ઓછા એક, તફાવત ડી કેટલો દેખાય છે? સોળ માંથી દસ જાય તો છ, દસ વત્તા દસ માંથી એક જાય તો નવ, અને નવ નો છ જોડે ગુણાકાર, નવ છ ચોપન, એટલે ચોપન વત્તા દસ કેટલા થાય? ચોસઠ. એટલે કે આ જે પદ મળ્યું એ પદ આપણને કેટલું મળશે? અહીં ચોસઠ મળશે. ક્લિયર? હવે આપણને પહેલું પદ અને છેલ્લું પદ મળી ગયું છે, તો આ બધાનો આપણે સરવાળો કરી શકીએ. તો હવે એસ એન હું નાનું સૂત્રનો યુઝ કરીશ. એસ એન બરાબર N by two A plus N. S N, N એટલે કેટલા? દસ. એસ દસ બરાબર દસ ભાગ્યા બે કૌંસમાં પ્રથમ પદ એ દસ પ્લસ છેલ્લું પદ એન કેટલું છે? ચોસઠ. દસ ભાગ્યા બે એટલે છેદ ઉડે, બે પંચા દસ, પાંચ કૌંસમાં ચોસઠ વત્તા દસ કેટલા થાય? ચુમ્મોતેર થાય. કરો તો ગુણાકાર, ચુમ્મોતેર ગુણ્યા પાંચ કરો તો ત્રણસો ને સિત્તેર. તો આપણને જવાબ શું મળ્યો? ત્રણસો ને સિત્તેર મળ્યો. એટલે કે આ વિદ્યા અહીંથી દોડતા હરીફાઈ દોડતા દોડતા આ રીતે ગયો, પછી આવ્યો, પાછું બાદીમાં નાખ્યું, આ રીતે ફરતા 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 એને કુલ કેટલું અંતર કાપ્યું હશે? ત્રણસો ને સિત્તેર મીટર અંતર કાપ્યું હશે. શું આવશે અહીં? મીટર આવશે.